સીતારામ બધા દાયરાની.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો આજે અમારે બને લાડવા.
બધા કહે કે હા હું હતા લાડવા જ બનાવે બનાવે ખાય કે બીજો કઈ ધંધો કરે?
હાસી વાત છે.
અઠવાડિયામાં એકદમ લાડવા હોય.
હા
પણ અમારે જયભાઈ ની ખવડાવીએ અમારે અમે ત્યાં હું તો ખાતી જ નથી જો કે બધા વરે ખાઈ તાજા તાજા.
હા, અમે વરે કારક કારક ખાઈએ.
હા, પણ આમાં જઈ બીજું કઈ રોટલો ખિયા કે કઈ ખાય નહીં.
હા
ગરઘીનું સુરમું કરી દઈએ તો એ ન ખાઈ દે, લાડવો એક ખાય બપોરીને રોટલો ખાઈ તી વરે કરી દઈએ તો હાલે એની
હા હા હા
બનાવીએ લાડવા.
હા. થોડોક સણાનો ને થોડોક રવાનો લોટ નાખીએ.
હા, આજકાલ નાખ્યો વહાણ રાખે હવે તો ભૂલાઈ જાય, હું ઓલે ખેરે ભૂલાઈ ગયું.
નાખીએ ને. હા, સાડા દસ વાગ્યા.
હા, એ પછી તો બપોરાના ટાણે થઈ જાય.
હા, જઈ તો આજે ઉઠ્યો ને.
જઈ અગિયાર વાગે, કાલે અગિયાર વાગે ઉઠ્યો હતો ને, હમણાં મોડો ઉઠે છે.
હા, હમણાં મોડો ઉઠે. હા
તો ટ્રેક્ટર ના ખબર નહીં નકર અમારે જાવું.
હા, આજે અમારો ઓપનર ગુ ભરત મામાને એટલે.
હા, એને કે કાઢે દયો એક દી મૂલી મોકનો અમારે આપણી નકો પિંજરા પડ્યું પણ અરે હગા નડે તો કામ કરે, લેવું પડે.
હા, એક દી મૂલી ચડ્યા. હા, અસ ઈણી આજ મૂલી ચડ્યા હતી કે એક દી નું હે.
હા, બીજા જડ્યા ને શિયાળાથી ગાંધી નીકળે જાય એને એક દીનો
હા હા, જઈને.
સના હતા ને એમ તો એ કહેતા હતા કે ડબ્બો એ
હા
અટાણ તો રેડી થઈ ગયું બધું. મેં ઈ પતંગ નો ખાંડી હતો માણસ ફૂલ ફટાક જીયા કરે ને
હા, અટાણે રેડી હો. હા,
પાણી થઈ ગયો હોત ને ઘરમાં પડે ગયો હોત ને આ તો હાવ બધી બાજી બગાડે નાખી ખેડૂત.
તારકા ધૂળીમાંથી નકર બી ને વીણતા ને આજ ફેર બી માં ને એવીમાં કામ નીકળે, નકર આપણે છે ને કેટલી દી પછી.
હા, ખાંડિયા ને બીબડી વીણી હતી, ત્રણ ત્રણ બે બે ત્રણ ત્રણ ડબ્બા ભરાય તેલના.
હા હા હા,
અવારથી બધી હોડાઈ ગયું. એ તો માંડવ્યું હોડાઈ ગયું તો એનું કામ રહું બીબડીનું
તો એનું કામ. હા હા,
માંડવ્યું જાખી ન રહ્યું હારી.
તારકા.
આ આ મોહીનું
હા
મોહાઈ માર્યા વરસ તો એક વરસ હાર્યા ને મોહાઈ મેં ફેલ ગઈ.
હમ હા
આ પાછી આ હિયારું મોહીમાં ખેડૂ મહેનત કરે ને લીહે, બીજું તો કામ કરે ખેડૂ વરે.
હા, તારકા.
કે કે ખેડૂત જગત નો તાત, જગત નો તાત હોય તો નોખો ખાંભું જોવે ખેડૂત.
જો મારા છે ને કાબુલી ચણા, કાબુલી ચણાનું છે આખે.
હમ
હા, ને બાકી આ બનાવવાની છે ખીચડી, પણ બનાવવી ઓટ્સની ખીચડી.
ઓટ્સની ખીચડી બનાવવાની.
હા હા,
એ ડાયટ વાળાની ખાવાની હોય.
ડાયટ વાળા માટે. હા હા, ટાંકે દેવું ને ઢાંકણું.
હા,
સીટીઓ તો મતલબ કરીએ, પણ આ સણા ઘડીકમાં ઓઈલા ન થાય.
ના, હાંજી પલાળ દીધા ને તો થાય.
હા
આપણે હવારી ઓહાણ હાંજી ન એમ હવારી ઓલો ગરમ મસાલાનો ઓલું લે લો, ફ્રીજમાંથી જરાક નાખી દો.
હા હા હા. તો આજે આજે આવવાના છે ને ભાણવે, મારે થોડું કામકાજ કરવાનું હતું ને તે દેવું. ગાંધીનગર હમણાં ગયા ને તો નાથી બે કુર્તી મારા હાટું લઈ આવ્યા. તો આમાં જે ફિટિંગ કરવાનું છે ને તે મેં કીધું બાય કાઢ્યો ને હાલો તમને દેખાડી દા કેવી લઈ આવ્યા એ. જો આ લઈ આવ્યા બ્લુ કલરની. આ તો ખાલી આ હે સાઈઝનું, તો આનું કંઈ નથી, ખાલી મારે થોડું કંઈક ફિટિંગ કરવાનું હે, બાકી તો માપની જ છે. અને આ જરાક એક આશરે છે ને તો અસ્તર નાખવાનું કેવું, જો નાખી દઈએ ને તો અહીંયા મેં એક ડ્રેસ તો દીધો તે ના માપ તો બધો મારો પડ્યો હોય. તો એક આ હે ત્યાં હાથમાં બાયમી ભરેલ છે ને હાંભું ભરેલ છે ને સીપટા વાળી છે આગળથી. એટલે આણું આણું ફિટિંગ કરવાનું દેવાનું હોય ને, આ જરીક કાપો છે ને એ ઊંચો લેવાનો છે ને. આમાં જો ખિસ્સા આવ્યા, એ ખિસ્સાવાળી કુર્તી આવે ને આ ખિસ્સાવાળી છે, મોટો પાછું ખિસ્સો મોટો આપે.
ફોન હમાઈ જાય એવડે.
હું આ એવા હાટો જા દઈએ હો.
એ કે કીર્તિને કાંઈક વિડીયો ઉતારવા જવું હોય તો ફોન ખિસ્સામાં નાખીને જાય.
ને એક આ હે, આ જરાક મોટી હે. ઓલી હે ને એ મીડિયમ સાઈઝની હતી ને, આ લાર્જની હે, આ એલ લખેલ છે. તો આમાં જરીક ફિટિંગ વધારે કરવું પડે પેલી એની નોય. બાકી આ બાયનું તો બધી માપની જ છે, ખાલી આંખે ફિટિંગ કરવાનું હોય. ને હેઠથી થોડી કપવવી હે ને તો આને થોડી કપવે નાખી, થોડીક લાંબી વધારે છે. જવું જ્યારે જો તો આ ને આ બે માપવાનું તો આ બે ની કામ કરજો, આના માપની કે આ કરી દેજો ને બ્લુ માપને બે ભેગી કરા.
હમ હા, બે ભેગી કરી લેજે. કેટલીક લાંબી હે?
જવો એટલી એટલી હે લાંબી,
એક ઇંચ છે લાંબી હેઠ.
તો એટલી એને કે કાપી દીજો, આના માપની કરી દીજો.
હા,
ને બેયની ફિટિંગ હું આગળ તમને જેવી રીતના માપનું કાંઈ રીતના ફિટિંગ.
કર.
હા, બાકી જો આ બે કુર્તીઓ લેવા, એ પેલા મારે દેખાડ્યો હતો, આજે બહાર અહીં કાઢીએ તમે ચાલો દેખાડી દે.
હા,
ને કોટનની હે બે ને અસલ હે, મને તો ગમી ગયું. હા, રેડી. તો આમાં કામ કામ કરવાનું હું તમને જરીક કહી દઉં.
રેડી. હા હા, કરી દે.
તો ટાણે સાડા ત્રણ વાગ્યા. હું હે ને સા દેવા જા. આજે માણસો હે ને એને જે ભાગ્યું ખેતર હે ને એનું ભર કરે, લગભગ તો આજ કરે. એ સેટમાં સેલે હે તમને દેખાડા જવારિયા ના ભર કરે ના હું દેતી આવા. બાકી તો જાવ આપણી તુવેર યા તો મોટી મોટી થઈ ગઈ. કોક કોક છોડવો તો બહુ મોટો થઈ ગયો, મારાથી ઊંચો થઈ ગયો. આ તો મારાથી ઊંચો થઈ ગયો એવું લાગે છોડવો. આ બધી છે ને મેં થઈ ગયો ને તો તો અમારે આ ખેતરની માંડવી ઊભી હતી, એ પછી હાથીથી ઉપાડી માંડવી. ઓ ફાલ હે. હા મગટું સારું રહે, ઓલું હાવજી થઈ ગયું ને કારું મોહ જેવું થઈ જાય ને, જે ભીંજાણા પાથરા ને ભરું નહીં એવું નહીં રહીએ, થોડુંક ઠાવકું હે. બાકી હાલો એને સાદેથી આવે ને એવું જવો તુવેરમાં પણ ફૂલ જવો ફૂલ એકદમ લાગે.
ત્રીસ વર્ષ કે પચીસ છવ્વીસ સત્તાવીસ સાલ તો થઈ ગયું. રોટની દાડકી કરને માંડે કઈ છે.